રાજ્યનું રાજકારણ ફરી એક વખત ગરમાયું છે અને આગામી 2027ની વિધાનસભાની ચૂંટણીઓ પહેલા ત્રણેય પાર્ટીઓ હવે ક્યાંક એક્ટિવ થઈ ગઈ છે. એમાં પણ આજે કોંગ્રેસ દ્વારા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા Rajkot આવ્યા હતા અને આજે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જન આક્રોશ સભા આજે યોજાઈ છે. ત્યારે આપણી સાથે છે નૈનાબેન, તેમની સાથે જ વાત કરીએ. બેન, ખાસ કરીને આજે આયોજન કરવામાં આવ્યું છે જનસભાનું, શું કહેશો?
આજરોજ જનસભા એટલા માટે ભેગી કરી છે કે લોકો હવે થાકી ગયા છે. મુદ્દાની વાત કરીએ તો ટીઆરપી વખતે બધાને ખૂબ આ લોકોએ સાંત્વના આપી હતી કે અમે ન્યાય કરીશું, ન્યાય આપીશું. એમાં પણ ન્યાય નથી થયો. 2-4 હજાર, 2-4 લાખ રૂપિયાની પકડાવી દીધી છે. અને તમને ખબર છે, હમણાં થોડા સમય પહેલા સાગઠિયાભાઈનો જામીન મંજૂર થઈ ગયા છે. તો આ અન્યાય છે, તો ક્યાં સુધી લોકો અન્યાય સહન કરશે? અને અત્યારે તમે ખેડૂતોની હાલત જુઓ, નાનામાં નાના માણસની હાલત જુઓ, દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે. ટૂંકમાં એમ કહી શકાય કે લોકો હવે થાકી ગયા છે. લોકોનો પણ આક્રોશ છે, લોકો પણ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. તો એના માટે એને વાચા આપવા માટે ને નાના નાના લોકોના પ્રશ્નોને સાંભળવા માટે આજે જન આક્રોશ રેલીનું આયોજન કર્યું છે કે જેમાં અમારા પ્રભારી શ્રી પધારી રહ્યા છે, અમારા પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાજી પણ પધારી રહ્યા છે અને પ્રદેશ આગેવાન અને વિપક્ષ નેતા તુષારભાઈ પણ આવી રહ્યા છે. જે લોકો સરકારથી થાકેલા છે, કંટાળેલા છે, એ બધા પોતાનો અમારો અવાજ બનીને પણ આજે આવશે.
બેન, ખાસ કરીને હવે કોંગ્રેસ ફરી ક્યાંક બેઠી થતી હોય તેવું લાગી રહ્યું છે અને આગામી વિધાનસભાની અને સ્થાનિક સ્વરાજ્યની પણ ચૂંટણીઓ છે, તેને લઈને કોંગ્રેસની કેવી તૈયારી છે?
આની પહેલા પણ જ્યારે મને પૂછવામાં આવ્યું હતું ત્યારે અને અમારા નેતા, અમારા પ્રદેશના નેતાઓ પણ એમ કહે છે કે સંગઠન અમારું મજબૂત હોવું જોઈએ. જે દિશા તરફ આપ જોવો છો કે અમે કામ કરી રહ્યા છીએ, દિવસે દિવસે અમે લોકોનો સંપર્ક વધારીએ છીએ, અમે લોકો સુધી જઈએ છીએ, લોકોના પ્રશ્નોને વાચા આપીએ છીએ, એટલે લોકો પણ અમારી સાથે હવે જોડાઈ રહ્યા છે અને લોકોને સમજાય છે કે આ ફક્ત અને ફક્ત ખોટી પાર્ટી છે, જુઠ્ઠાણાની પાર્ટી છે, હંમેશા વાદાઓ કરે છે પણ વાદાઓ નિભાવતી નથી. એટલે હવે લોકોને વિશ્વાસ ઉઠી ગયો છે, એટલે લોકો અમારી સાથે છે, અમને સહકાર આપે છે અને અમને પણ કહે છે કે હવે આને હાંકી કાઢો, હવે અમે પણ થાકી ગયા છીએ. એટલે એ દિશામાં પણ અમે કરી છે કે અમે હવે લોકો સુધી જઈએ. અત્યાર સુધી અમે ઘણા બધા મુદ્દા ઉઠાવ્યા છે, પણ હવે કહેવાય ને કે ઘરે ઘરે, તો હવે કોંગ્રેસ લોકોના ઘર ઘર સુધી ચૂંટણી પહેલા પણ પહોંચશે, કારણ કે એવા ઘણા પ્રશ્નો છે કે જેનું સોલ્યુશન હજી આવ્યું નથી. તો એવા પ્રશ્નોને પણ સોલ્વ કરવા માટે કોંગ્રેસ લોકોના ઘર સુધી જશે અને સંગઠન મજબૂત કરી જ રહી છે. અને આવનારા દિવસોમાં હજી પણ આનાથી વધારે સારું તમને જોવા મળશે કે કોંગ્રેસ એક થઈને લડે છે.
બેન, ખાસ ખેડૂતોને જે અત્યારે જોઈએ છે કે કમોસમી વરસાદ થયો છે અને આવતીકાલે તમે કોંગ્રેસની હળદર ખાતે પણ મહાપંચાયત છે, તેને લઈને શું કહેશો?
ચોક્કસપણે એમના જે 8 પાસ છે, પહેલે તો ગૃહમંત્રી હતા, હવે એમને ખબર નહીં શું કા બુદ્ધિ સુઈજી એટલે ઉપમુખ્યમંત્રી બનાવ્યા છે. પણ મને એવું લાગે છે કે એમનો અભ્યાસ થોડો કાચો છે. એમણે એવું કહ્યું કે એક જ પાક લેતા હતા, તો ખરેખર છે ને તમારે ખેડૂતોની વચ્ચે જવું જોઈએ, ખેડૂતો પાસેથી માહિતી લેવી જોઈએ કે તમારા આવ્યા પછી ખેડૂતોની હાલત વધારે ખરાબ થઈ ગઈ છે. પહેલા એ શિયાળુ પાક પણ લેતા, ઉનાળુ પાક પણ લેતા, આવી રીતે એ લોકો પાક લઈ શકતા હતા અને એમનું વર્થ હતું કે ભાઈ પાક વેચે તો એમને વળતર સારું મળતું હતું. તમે કીધું તો અમે કપાસના 2000ની ઉપર ભાવ આપશું, તમે શું આપો છો? ટૂંકમાં તમે લોકોને છેતર્યા, સારી સારી વાતો કરી, લોકોને ભરમાવ્યા. અને ભારત દેશ એવો છે, કૃષિ પ્રધાન દેશ હોય, જ્યારે તમારું ભવિષ્ય કૃષિ સાથે સંકળાયેલું હોય ત્યારે એ જ ભારત વર્ષમાં જો ખેડૂતોની હાલત બદ કરતા પણ બદતર હોય ત્યારે હવે જાગવાનો સમય આવી ગયો છે. કારણ કે જો ખેડૂત નહીં હોય તો તમે ને હું પણ નહીં હોય. આ કડતા ફળતાની બધાની પ્રથાઓ કાઢવાની જરૂરિયાત છે. અને આજે ખેડૂતને પોસાય એવું એને ભાવ દેવો જોઈએ, કારણ કે હું પણ ખેડૂત પુત્રી છું, મારું બીજું અડધું ખાનદાન છે એ ખેતી જ કરે છે, એટલે બહુ બહુ નજીકથી મને ખબર છે ખેડૂતોની હાલત શું છે. પહેલા 2-5 પૈસા એમની પાસે વધતા હતા, આજ એવી પરિસ્થિતિ છે કે એમની પાસે કંઈ બચત નથી રહેતી.
જી બેન, જે પ્રમાણે રીવાબા છે તે મંત્રી બન્યા છે તેના વિશે શું કહેશો?
પહેલે તો શોકિંગ કે મંત્રી બન્યા જ કઈ રીતના, કારણ કે ખૂબ સારી મહિલાઓ અને ખૂબ નોલેજેબલ મહિલાઓ પણ છે. અને એનાથી આશ્ચર્યચકિત વધારે મને એ લાગ્યું કે એક મીડિયાના અનુસાર 97 કરોડની પ્રોપર્ટી બતાવી છે એમણે. જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી એમના મધર રેલવેમાં ક્લર્ક હતા, એમના ફાધર પીજીવીસીએલમાં થાંભલા ખોડતા હતા. તો જો એમની પર્સનલ આટલી ઇન્કમ હોય તો એનો મતલબ એ થયો કે 2-2.5 વર્ષમાં એ બેને કેટલો ભ્રષ્ટાચાર કર્યો હશે કે 2-2.5 વર્ષમાં જ એમની 97 કરોડની પ્રોપર્ટી થઈ ગઈ. એટલે હવે લોકોએ જોવાનું છે કે શું કરવું.
જે પ્રમાણે વાત કરવામાં આવી કે કોંગ્રેસ છે આગામી દિવસોમાં કેવું કામ કરશે, રીવાબાને લઈને પણ તેમણે કહ્યું છે કે તેમની પ્રોપર્ટી શંકાસ્પદ ક્યાંક છે. હવે જોવું રહ્યું કે અમિત ચાવડા આવે છે ત્યારબાદ કોંગ્રેસ છે ફરી બેઠી થવાનો પ્રયાસો કરી રહી છે, પરંતુ ગુજરાતમાં કેટલી સફળ રહેશે તે જોવાનું રહ્યું. ને તમને શું લાગી રહ્યું છે, કોંગ્રેસની આ જે સભાઓ છે તે સફળ રહેશે કે કેમ તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. BS9 TV news સાથે ભગવતી વિશાવડિયા સાથે રાજેશ જોશી, Rajkot.